નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. આજે તારીખ મિત્રો પચીસ તારીખ બારમો મહિનો બે હજાર ચોવીસને મિત્રો વાર છે બુધવારના રોજ. આજની આવકની વાત કરીએ તો સેમ કાલ જેવી આવક જોવા મળી રહી છે મિત્રો. નવસો ગુણીની આવક છે, નવી આવક મિત્રો. તમે જોઈ શકો છો હરાજીનું કામકાજ ચાલુ છે મિત્રો. તો ચાલો હરાજીમાં જઈએ, જાણી લે કેવા રહે છે આજના બજાર ભાવ મિત્રો. મિત્રો આ માહિતી તમને સારી લાગી હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અમારો વિડીયો જરૂરથી જરૂર શેર કરજો મિત્રો. તો ચાલો રૂબરૂ જઈને કેવા રહે છે આજના ભાવ જાણી લઈને મિત્રો. વિડીયોના એન્ડમાં આપણે જાણશી કે આજની કેટલી તેજી મંદી રહેલી છે મિત્રો. તો એન્ડ સુધી વિડીયોમાં બની રહેજો મિત્રો. ચુમ્માલીસો ને એક્યાસી રૂપિયાનો ભાવ થયો છે. ચુમ્માલીસો ને એક્યાસી રૂપિયાનો ભાવ છે. તમે જોશો છો આ માલ ચુમ્માલીસો ને એક્યાસી રૂપિયામાં વેચાણો છે મિત્રો.
કોણ દલાલ છે? આ નંદન ના હોય તો એક સાઈડ એકોતેર હાલ.
એકોતેર, એકાસી,
એ વેચતું નથી કાકા, હું કયું હવે ભાઈ પછી હવે આ એકાણું એકાણું વેપાર કરાય
એકાણું હાલ ભાઈ, બેતાલીસ એકાણું માં બેતાલીસ
હવે તો વેચ્યા ને બે. હા, બે વેચ્યા.
તેતાલીસો ને એકાણું રૂપિયાનો ભાવ થયો છે. તેતાલીસો ને એકાણું રૂપિયાનો ભાવ થયો છે આનો. તેતાલીસો ને એકાણું રૂપિયાનો ભાવ થયો છે.
ભાવેશ, એકમાં એસકે ને એકમાં કલ્યાણ, બે એક જ છે ને?
એકાણું, એકાણું, ચુમ્માલીસ એકાણું થયા. ચુમ્માલીસ એકાણું માં ભાઈ જગનગર ચુમ્માલીસ એકાણું,
ચુમ્માલીસો ને એકાણું રૂપિયાનો ભાવ થયો છે. ચુમ્માલીસો ને એકાણું રૂપિયાનો ભાવ થયો છે. તમે જોઈ શકો છો આ માલ સુપર માલ છે મિત્રો. ચુમ્માલીસો ને એકાણું રૂપિયાનો ભાવ થયો છે. સુપર કટિંગ માલ છે, ચુમ્માલીસો ને એકાણું.
બેતાલીસ સિત્તેર, એંસી, નેવું, બેતાલીસ, બેતાલીસ, બેતાલીસ એકાણું માં પટેલ જેમ કરતા બેતાલીસ એકાણું,
બેતાલીસો ને એકાણું રૂપિયાનો ભાવ થયો છે. બેતાલીસો ને એકાણું રૂપિયાનો ભાવ થયો છે મિત્રો આનો.
બેતાલીસ, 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 દસ, વીસ, ત્રીસ, ચાલીસ, પચાસ, સાઠ, બેતાલીસ, સિત્તેર, બેતાલીસ, સિત્તેર, બેતાલીસ એકાણું માં પ્રકારના બેતાલીસ
બેતાલીસો ને એકસાઠ, બેતાલીસો ને એકસાઠ,
એકોતેર, ચુમ્માલીસ, દસ, વીસ, ચાલીસ, પચાસ,
ચુમ્માલીસો ને એકાવન, ચુમ્માલીસો ને એકાવન રૂપિયાનો ભાવ થયો છે. સુપર ક્વોલિટી માલ છે મિત્રો, ચુમ્માલીસો ને એકાવન રૂપિયાનો ભાવ થયો છે મિત્રો. મિત્રો, આજની બજારની થોડીક વાત કરી લઈએ ને તો મિત્રો, બજારમાં થોડી એવી તેજી જોવા મળી છે. વીસથી ત્રીસ રૂપિયા બજાર થોડુંક, વીસથી ત્રીસ રૂપિયા બજાર ઉપરમાં ટાઈટ જોવા મળ્યું છે. નીચલા માલમાં બજાર ટકેલું જોવા મળી રહ્યું છે મિત્રો.